વડગામના માહી ગામમાં પ્રાથમિક શાળાની સંરક્ષણ દિવાલનું કામ નિયમ વિરુદ્ધ થતાં લોકોમાં રોષ. વડગામ તાલુકાના માહી ગામે આવેલ પ્રાથમિક શાળાની જર્જરિત સંરક્ષણ દિવાલનું કામ નિયમ વિરુદ્ધ કરી છાત્રોના જીવન સાથે ખિલવાડ કરતા ગ્રામ્યજનો દ્વારા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. માહી ગામે આવેલ પ્રાથમિક શાળાની સંરક્ષણ દિવાલ જર્જરિત થતાં સ્કૂલ ઓફ એક્સિલન્સ અંતર્ગત જર્જરિત દિવાલની જગ્યાએ નવીન 3.5 મીટરની ઊંચાઈ સાથે દિવાલ બનાવવા કોન્ટ્રાક્ટ આપ્યો હતો. જો કે કોન્ટ્રાક્ટર દ્વારા જર્જરિત દિવાલ ઉપર ફક્ત 3 ફૂટની દિવાલ બનાવતા ગ્રામ્ય પંચાયતના સદસ્ય મફતલાલ પલાણી દ્વારા રજૂઆત કરવા છતાં નિયમ વિરુદ્ધ તેમજ વિદ્યાર્થીઓના જીવનના જોખમરૂપ દિવાલ બનાવી દેતા ગ્રામ્યજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા સંરક્ષણ દિવાલની કામગીરીમાં મોટો ભ્રષ્ટાચાર આચર્યા હોવાના આક્ષેપો ગ્રામ્યજનો દ્વારા કરાઈ રહ્યા છે. પંચાયત સદસ્ય મફતલાલ પલાણીએ જણાવ્યું હતું કે દિવાલ ઉપર દિવાલનું કામ કરતા આખી દિવાલ હલતી હોવાના આક્ષેપ કર્યા હતા. આ દિવાલના કારણે વિદ્યાર્થીઓના જીવનનું જોખમ ઊભું થયું છે. કોઈપણ અઘટિત ઘટના બનશે તો જવાબદાર કોણ, તેવો બેધડક સવાલ ગ્રામ્યજનો કરી રહ્યા છે.